હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, નોકરીથી ઘરે આવ્યા, જમ્યા અને ભાઈ જમી લીધું. તો ભાઈ હવે ઓટો મારવા જવાનું હતું પેલા બાજુ. અને ભાઈ એકદમ પેલા ઘેરથી ફોન આવ્યો અમારા કાકીનો કે વન્યાનો દોત હલે છે, હવારોની રોવે છે, તે દોત કાઢી આલો. એટલે ભાઈ હું તો કોઈ ડૉક્ટર છું? કારણ કે ભાઈ એના ત્રણ ચાર છોકરોના દોત મેં કાઢી આલેલા છે કેટલાય. જેવું હલે એટલે મારા પર ઓર્ડર આવી જ જાય. એટલે આપણે દોત ખેંચવાના માસ્ટરીએ પાછા, ગમે તેવું દોત હલતો હોય ને આમ પકડીને આમ કાઢી લઈએ, ખબર ના પડે. એટલે ભાઈ ઓર્ડર આવે ને એટલે હવે ફોન આવ્યો તો જવું જ પડશે. એટલે ભાઈ આપણે જઈએ છીએ હવે પેલા ઘેર. અને એકણ તો તમે જુઓ ને ઘેર તો એ જુઓ, અમારે મેઘા ભણે છે, એક બાજુ ટીવી ચાલુ હોય. આમ જોશો તો આજ તો એ વંશુ ઊંઘી ગયો હ, સ્વરા ઊંઘી ગઈ હ, અને મારા મમ્મી ઊંઘી અને ટીવી જોવા ઊંઘે ઊંઘે. અને આ હાલ ખાધું ઘેર આવી તો વાહણ ધોવાનો બાકી, તો આ ઉભો રહે, પેલા ટીવી જોશી મોડા સુધી, અને પછી અડધી રાત થાય ને એટલે વાહણ ગાવા જશે. હા, તો ભાઈ આપણે જઈ રહ્યા છીએ પેલા ઘેર વન્યાનો દોત ખેંચવા. હવે જોઈએ છીએ એવું થાય છે, બૂમ પાડે છે કે રોવે છે કે પાછા મસ્ત રીતે આપણને કાઢવા દે છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. આપણે જઈ રહ્યા છીએ પેલા ઘેર. તો ભાઈ બહાર તો તમે જોવો તો એકદમ અંધારું ખૂબ છે, પણ ભાઈ મોબાઈલની લાઇટ કરશું અને અંધારામાં પેલા ઘર બાજુ જઈશું. તો જુઓ અમુક ગોળો ચાલુ હે, બહાર તો એકદમ અંધારું ખૂબ છે, પણ ભાઈ પેલા ઘેર જવું પડશે, કારણ કે ફોન આવ્યો છે. કારણ કે ભાઈ જ્યાં છોકરું રોતું હોય, દોત લવતો હોય, દુખતો હોય તો આપણને ગમે નહીં. તો ભાઈ પેલા ઘેર જઈ રહ્યો છું. તો ભાઈ વરસાદ પડેલો છે, તો ભાઈ બધી જગ્યાએ કીચડ થયો રસ્તામાં, ભાઈ હાચવી હાચવીને જવું પડે. તો ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈ આપણા મેલ્લામાં. તો તમે જોઈ શકો છો, આવી ગયું છે અમારા મહાકાળી માતાજીનું મંદિર. તો ભાઈ આપણે એકદમ આવી ગયા છીએ ચોકમાં. તો હમું દેખાય છે ભાઈ એકદમ કાકાનું ઘર. બોલો, શું થયું?
હા, બેનને દાઢ દુખે છે.
શું થાય?
દાઢ હલે છે ને, તો ખેંચી આપજે.
જો આ બાજુ જોવા તો એક બાજુ પગે પોપટ પડ્યો, આ બાજુ જોવા તો એક બાજુ દાંત દુખે. આમ અજવાળામાં આય, રો રો કર્યા વગર. જો આ બાજુ એક બુન બેહી ગયો ખુરશીમાં. શું થયું?
દાઢ હલે.
શેક આવી ગઈ છે? હા, આ સ્પેશિયલ આવવું પડે તારા માટે નતું આવવાનું કે તાણ.
થોડી હલકી ગઈ જાય. હા, તો ભાઈ જુઓ, અમારા કાકા છોડી સૌથી નેની. શું નામ? હા, આમ જો બતાય. કેટલા દાડાથી હેરાન તો અહીં? આમ નહીં હો. જંતર મંતર જાદુ મંતર. બરોબર આવે. ના દુખાવું હો.
ઓહ!
ઊભી રહે, ના દુખાવું ખેંચું નહીં, થોડું તો દુખશે. અરે ઊભી રહે.
આટલું થઈ ગયું.
હા, ઊભી રહે, હું કરી દઉં હાલ જ નીકળી જશે. થોડું તો કતી તો દુખશે, તાણ અડી રહ્યો થોડું આમાં. હાલ નહીં થવા દઉં. ઊભી રહે, ઊભી રહે, આવી ગયો છે.
ઓહ!
ઊભી રહે, રોય નહીં ભાઈ.
ઓહ! રાત્રે થઈ જવા ત્યાં.
તું હેરાન આખી રાત હોય એના કરતા તો સારું ખોટું. જો ભાઈ, તો ભાઈ ના ખબર ના પડી અને આ દોત આપણે કાઢી નાખ્યો,
આવી ગયું.
લઈ જાઓ ઠંડુ પાણી.
કારણ કે આપણે દોતના માસ્ટર છીએ. તો ભાઈ થોડું ઘણું લોહી તો આવે, પણ આ જુઓ, આ હેરાન થતી હતી.
બતાડજો, દાંત બતાડો.
ચાલી હેરાન થતી હતી? કેટલા દાડાથી હેરાન થતી હતી?
4 દાડા તાવ આવી ગયો તો.
4 દાડાથી હેરાન થતી હતી ભાઈ. પણ આજે ફોન આવ્યો તો આપણે કમ્પ્લીટ એની દાઢ ખેંચી.
લોહી ના કાઢે, પાણી પી લે.
બરાબર, આ ઠંડા પાણી કાઢી દે તો નીકળે.
પાણી ભરી જા, પાણી ભરી જા. બોલાવો.
તો ભાઈ જો તમે જોયું ને, ચાંદની છેલ્લા 4 દાડાથી હેરાન થતી હતી. બોલો.
બધી થઈ દીધી બધી.
હા, અમે પમદાર જોયું હતું, જોયું હતું ને, પણ બહુ થોડો કડક હતો, બહુ નતો હલતો. તો ભાઈ એકદમ કાઢીને બતાય, હાથમાં બતાય, નજીકથી બતાય. હા, આ દોત રહ્યો, જુઓ. તો ભાઈ કાઢી દીધો છે. તો ભાઈ આપણે વન એકલીને નહીં કાઢ્યો, વના ઓલરેડી પહેલા તો એનાથી 4 દોત આપણે કાઢેલા છે.
દાઢ. મારા બી,
હા, અને આ બાજુ જુઓ,
મારા તો બધા કાઢેલા.
બધા વનાય કાઢેલા ને હિના જતી રહી તો હિનાના દોતે આપણે કાઢેલા છે.
જતી રહી.
બહુ હલતા હોય ને એ ધાબા પર વચવા જઈએ. હા, બધા કાઢેલા છે. તો ભાઈ આપણે દોત કાઢવાની માસ્ટરી છે.
દુખાયા વગર.
તો મિત્રો ખરેખર તમને કેવું લાગ્યું? એવું થતું છે ના કે ડૉક્ટર વગર ના ખેંચાય, ધનુર ઉપર ને પેલું ઉપર કેટલાય કાઢી નાખ્યા ભાઈ, કોઈના ધનુર હજુ ઉપડી
કશું ના ઉપડાય તો.
આ જો કેટલું લોહી આવ્યું.
નહીં. એ તો લોહી તો બકા થોડું એક આદું હોય ને કણી, એટલે થોડું આવે લોહી, કારણ કે દોત ખેંચાય એટલે.
એવું તો.
બરાબર. એટલે ભાઈ જુઓ, આપણે હવે ખાસા બધા દોત કાઢ્યા. બીજો બહારના કાઢવા નહીં જતા પાછા. ઓહો, ફોન ના કરતા.
ફોન કરજો તમે તાર.
ઓહો, આ તો અમારા ઘરની છે, મારા બુનો છે, એટલે દુખત હોય ચાલે. હા, એટલે ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગીની.
સંગીની.
તો ભાઈ પેલા ઘેર હતા, એકદમ રસ્તામાં કીચડ થયું હતું, અંધારું હતું, તો દોડીને આવ્યા, ચમ જીવ બળ્યો, બિચારી ચો હેરાન થાય, નીકળી ગયો.
3 દિવસ હેરાન થતી હતી.
હવે મગજ મારી ખરી કોઈ. તો ભાઈ આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને જેવો સપોર્ટ કરો છો એવો કરજો.
સબસ્ક્રાઇબ કરો.
તો આપણે સીધે સીધો વિડીયો બ્લોગ બનાવી દીધો. તો ભાઈ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. બધાને ગુડ નાઇટ, બાય.